રામ રામ દાયરા. ગામમાં છે ને વાછરા દાદાની જાતર હોય છે. રામ રામ દાયરાને જય દ્વારકાધીશ. તો જો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ જેવું થયું છે ને આજે અમારા ગામમાં છે ને વાછરા દાદાની જાતર હોય છે. દર વખતે તો અમે સવારમાં જાય, પણ આજે તો છે ને બે દિવસથી આ મેળામાં રખડતા હતા ને તો બે દિવસનો ઉજાગરો હતો. તો જો સવારમાં અમે આવ્યા લગભગ ત્રણ સાડા ત્રણ થઈ ગયા હતા. પછી સવારમાં છ વાગે ઉઠી બધું માલનું કામ કરીને પાછો એક વિઝિટ કરી અને સાડા નવ દસ વાગે પાછો સૂઈ ગયો હતો ને ડાયરેક્ટ અત્યારે ત્રણ વાગે ઉઠ્યો. તો બસ જો હવે મારે ને ભાઈને ને એમાં જવું છે જાતરમાં, કેમ કે બધા ગયા છે. તો આમ કીધું હાલો અમે હજી ચક્કર મારતા આવી જોઈ આવી, કેમ કે રમત ને બધું સારું હોય કલાકારને, તમે ચાલો ચક્કર મારતા આવી અમે.
તો વેગડ કારણ વાછરા. જય વાછરા. હા સોરઠ. અરે તું તો માખણ ઉઘરાવીશ માંગલી. આજ મને ન ઓળખી ભૂલ્યો રાજવટાની રે તું તારા રાજવટાની રે. જય નાગબા, જય નાગબા. આજ મને ન ઓળખી ભૂલ્યો રાજવટાની રે રે તું તારા રાજવટાની રે. એવી ઉનાગલ હર જોગણી તારો લખવાયા રે. નાગબા.
તો અમે જાતરમાંથી બસ હમણાં પૂઈ ગયા છે અને હવે બસ મારે ગાયનું કામ કરવાનું છે. અને અમારે દર વર્ષે અહીંયા ભાદરવાના પહેલા સોમવારના દિવસે જાતર હોય, ચારણીય રમત હોય અને એવું બધું હોય, કલાકારને જાતરને મેળા જેવું હોય એમ. તો આગળી બસ ત્યાંથી આવ્યા ને હવે અમારે મારે મારું ડેઈલી રૂટીન કામ ચાલુ કરવાનું છે, ગાયું દોવાનું. નંદુ, આનંદ, કસે હો? રામ રામ દાયરાને, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે નંદીને કેવી મસ્તી ઉકલે છે. નંદુ અત્યારે મેં દૂધું ફૂલ પી મસ્તી કરવી. હા હા નંદુડી, મારવા ઠેકડા તો છોડું. હે જારો જો જા તે આમ, હા આમ આમ જોતા ગયો દોડતો દોડતો. એ ઈ નથી તારી માં, અને આ જઈ લ્યો, એ તારી માં ઓલી છે. હા હવે બરોબર ગયું. તો જો અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું થયું છે ને બસ જો આજ મારે દુકાને રહેવાનો વારો છે અને ભાઈ ની જાય છે બધા ગામત્રે, એ બસ જો નીકળે જ છે. અને મારે આજ આખો દી રહેવાનું છે દુકાને, એ ના આવે ને ત્યાં સુધી. એટલે આજ તો કંટાળો આવી ગયો દુકાને બેસવાનો, પણ જોઈએ તો દી નીકળી જાય આજનો. તો જો અત્યારે વાગી ગયા છે સાડા સાડા ત્રણ નહીં ચાર જેવું થઈ ગયું છે અને આજ તો આમના આખો દી બેઠા બેઠા દી કાઢી નાખ્યો.
હજુ સ્ટેન્ડ ઉપર ફોન રાખી નેટ બધું બતાવી નાખ્યું. અને હવે લગભગ આગળ માં ને બાપુ ને ભાઈ ને બધા આવી જાય આવી જાય ને પછી હું અહીંથી છૂટો થાઉં. ત્યાં સુધી મારે અહીંયા રહેવું પડશે દુકાને, કેમ કે કંટાળો આવે બેઠા બેઠા. તો હવે હમણાં આવી જાય એટલે હું છૂટો થાઉં અને પછી આગળ કંઈક કામ કરી. માંડ માંડ જેલમાંથી છૂટ્યો ને એવી ફિલિંગ આવે. આખો દી દુકાનમાં તો બે બે બસ જો હમણાં જે પૂગ્યા છે. અને આ આખો દી મસ્તીને જ મૂડમાં હોય. હા નંદુ, એને પાછો ટાઈમ થઈ ગયો છે દૂધ પીવાનો, એટલે તણવે. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી દઈએ હવે. અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ સવારના પાછા બીજા બ્લોગમાં આપણે મળશું.